હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજનો આપણો મેન ટોપિક છે ચણામાં આપણે ફ્લાવરિંગ સમયે કઈ દવાનો સ્પ્રે કરવાથી વધુમાં વધુ ફાલ બેસે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ એના વિશે. અને જે ચણાના પાકમાં ઈયળો આવતી હોય છે ફ્લાવરિંગ સમયે અને પોપટા બંધાતા હોય છે એ સમયે, એના વિશે સંપૂર્ણ માહિતી આજના ટોપિકમાં આપવાની છે. અને આપણે ચણામાં ફ્લાવરિંગ સમયે પિયત આપવું કે ન આપવું અને પોપટા બંધાતા હોય ત્યારે પિયત આપવું કે પછી આપવું, એ તમામ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. તો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળે. અને આપણી આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. આપણે આગલા વીડિયો મૂકેલા જ છે ચણા, ધાણા, જીરું, ઘઉં, પછી અન્ય ઘણા બધા પાકોની માહિતી આપણે આ ચેનલમાં આપેલી જ છે, જેથી કરીને તમને માહિતી સૌથી પહેલાં મળી રહે. તો એમાં આપણે સૌથી પહેલાં વાત કરશું કે ચણામાં આપણે ફૂલ ઉઘડતા હોય એ સમયે પિયત આપવું જોઈએ કે ન આપવું જોઈએ એના વિશે. તો ચણામાં 15થી 20% ફૂલ ઉઘડવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે આપણે એને પિયત આપી દેવાનું છે અને 70-80% ફૂલ ઉઘડ્યા હોય છે ત્યારે પિયત આપવાનું નથી. જો ત્યારે પિયત આપવામાં આવે તો ફૂલ છે એ ખરવાની સમસ્યા વધી જતી હોય છે અને ફ્લાવરિંગ ખરી જાય છે, જેથી કરીને આપણે બહુ મોટું નુકસાન આવતું હોય છે. એટલા માટે 15થી 20% ફૂલની શરૂઆત જ્યારે થવા માંડી હોય ત્યારે એને પિયત આપવું ખૂબ જ જરૂરી છે. અને શરૂઆતમાં પિયત આપી દીધા પછી એને પાછું પિયત ક્યારે આપવું એના વિશે હવે વાત કરું તો ચણામાં જે પોપટા થવાની શરૂઆત થઈ ગઈ હોય છે, 70થી 80% પોપટા જે થવાની શરૂઆત થઈ ગઈ હોય છે ત્યારે એને પિયત આપવાનું. એક આપણે ફ્લાવરિંગ સમયે આપવાનું છે અને એના પછીનું બીજું પિયત જે આપવાનું હોય છે 55-60 દિવસે, એ પોપટાના શરૂઆત થઈ ગઈ હોય બંધાવાની એ સમયે આપવાનું છે. 70-80% પોપટા થઈ ગયા હોય ત્યારે જ આ પાણી આપવાનું હોય છે. ત્યાં સુધી એને બ્રેક આપી દેવાની હોય છે, જેથી કરીને આપણે ફ્લાવરિંગ છે એ ખરતું અટકી જાય અને ઉત્પાદન પણ આપણે 16 ગુઠાનો એક વીઘો હોય છે એમાં 20થી 25 મણ સહેલાઈથી મેળવી શકીએ. અને અત્યારે જુઓ ચણામાં સારામાં સારું ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે અને ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો એના માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ જેથી કરીને આપણે ફ્લાવરિંગમાં ફાલ ફૂલ પણ સારામાં સારા બેસે અને ઈયળમાં પણ ટોપમાં ટોપ રિઝલ્ટ આપતી દવા વિશે વાત કરવાની છે, જેથી કરીને ઈયળ પણ આપણે નિયંત્રણ કરી શકીએ અને ઉત્પાદન આપણે ધાર્યું મેળવી શકીએ. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરશું ફ્લાવરિંગની દવા વિશે, જે સારામાં સારું ફ્લાવરિંગ બેસાડે અને ફાલ ફૂલની સંખ્યા પણ વધારે એની દવા વિશે. તો હાલો હવે એની વાત કરશું આપણે. ચણાના પાકમાં 45થી 50 દિવસે ફાલ ફૂલની સંખ્યા વધારવા માટે આપણે એમાં જે પ્રોડક્ટ અત્યારે હું બતાવી રહ્યો છું એના વિશે વાત કરશું. એમાં સૌથી પહેલાં વાત કરશું
ગુજરાત ક્રોપ કેર કંપનીનું એનર્જી વિશે. એમાં આપણે જે ફાલ ફૂલ અત્યારે શરૂઆત થઈ ગઈ હોય છે ચણાના પાકમાં, એનો ઉપયોગ કરવો હોય તો એ કરવાનો છે. અને બીજું બાજુમાં જોઈ રહ્યા છો એ ગોદરેજ કંપનીનું ડબલ છે, એ ગમે એ બેમાંથી એક દવાનો સ્પ્રે કરવાનો છે 45-50 દિવસે, જે ફાલ ફૂલની સંખ્યામાં જોરદાર વધારો કરે છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. તો આનો આપણે
એનર્જીનો સ્પ્રેની વાત કરીએ તો એ 15 લીટરનો જે પંપ હોય છે એમાં એનું પ્રમાણ છે એ 10 ml રાખીને સ્પ્રે કરવાનો છે અને વીઘે 3થી 4 પંપ કરવાના છે, જેથી કરીને રિઝલ્ટ છે જોરદાર આવે. અને આ એનર્જી જે જોઈ રહ્યા છો એમાં વિટામિન્સ અને એમિનો એસિડ આવે છે તત્વ, જેથી કરીને આપણા ચણાના ફાલમાં પણ વધારો કરે અને છોડનો વિકાસ પણ સારામાં સારો કરે અને છોડ જે નાના મોટા ક્યાંય જોવા મળતા હોય તો એક સમાન છોડ થઈ જાય છે. અને ખેડૂત મિત્રો, આનું રિઝલ્ટ છે જોરદાર મળેલું છે, ટ્રાયલ પણ કરેલી છે. જો આ પાક જોવા મળી રહ્યો છે એમાં અડધામાં આ એનર્જીનો ઉપયોગ કરેલો છે અને અડધા પાકમાં ડબલ ગોદરેજનો ઉપયોગ કરેલો છે. બંને દવાનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. અને હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરશું ગોદરેજ કંપનીનું ડબલ વિશે. આ ડબલ છે એનું પણ બેસ્ટમાં બેસ્ટ ચણાના પાકમાં રિઝલ્ટ જોવા મળતું હોય છે. આનો છંટકાવ છે 45થી 50 દિવસે કરવાનો હોય છે. ફાલ ફૂલની સંખ્યામાં પણ આ વધારો કરે છે અને છોડના વિકાસમાં પણ સરસ મજાનો એવો ફાયદો થાય છે. હવે આ ગોદરેજ કંપનીનું ડબલ જે જોઈ રહ્યા છો એમાં ઝેર આવે છે હોમોબ્રાસિનોલાઇઝ 0.4%. ખેડૂત મિત્રો, આ દવાનું પણ ટ્રાયલ કરેલું છે અને આનો પણ સારામાં સારો ફાયદો જોવા મળેલો છે. ફાલ ફૂલની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. અત્યારે આ ચણાનો પાક જે ઊભો જોવા મળી રહ્યો છે એમાં સરસ મજાનું રિઝલ્ટ જોવા મળેલું છે. અને હવે આપણે આગળ વાત કરશું કે ચણાના પાકમાં ઈયળ આવતી હોય છે એના વિશે, જે પોપટા બંધાવવાના સમયે ઈયળનો ઉપદ્રવ વધુ ને વધુ જોવા મળતો હોય છે, તો એમાં આપણે કઈ દવાનો સ્પ્રે કરવો અને એનું સારામાં સારું રિઝલ્ટ મળે એના વિશે. ચણાના પાકમાં જે પોપટા બંધાવવાના સમયે જે ઈયળ આવતી હોય છે એમાં આપણે ગુજરાત ક્રોપ કેર કંપનીનું શૂટર લેવાનું છે અને એમાં ઝેર આવે છે એમામેક્ટિન બેન્ઝોઇટ 1.9%. એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં છે એ 25 ml રાખીને છંટકાવ કરવાનો છે અને ઘાટો સ્પ્રે કરવાનો છે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. અને આ શૂટરનું રિઝલ્ટ છે 12થી 15 દિવસ સુધી તમને જોવા મળશે.
તમામ પ્રકારની ઈયળ, લીલી, કાબરી, લશ્કરી, એ તમામ પ્રકારની ઈયળો માટે આ શૂટરનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ મળેલું છે અને ટ્રાયલ પણ કરેલી જ છે આપણે આ વાડીમાં. અત્યારે મોટાભાગે તો ચણાના પાકમાં લીલી ઈયળ જ જોવા મળતી હોય છે, બાકી કોઈ ઈયળનો ઉપદ્રવ એટલો જોવા નથી મળતો. પણ આનું રિઝલ્ટ છે એ ટ્રાયલ કરેલું છે અને મળેલું પણ છે. ચણામાં વિકાસ સારામાં સારો અત્યારે જોવા મળી રહ્યો છે અને અત્યારે ફાલ ફૂલની અને ઈયળની જે દવાનો સ્પ્રે કરતા હોવ એમાં 3થી 4 પંપ તો એક વીઘે છંટકાવ કરવાનો, જેથી કરીને રિઝલ્ટ સારામાં સારું મળે. અને ધીરે હાલવાનું, ઘાટો સ્પ્રે જો કરવામાં આવશે ને તો 15થી 20 દિવસ સુધી ઈયળનો પણ ઉપદ્રવ જોવા નહીં મળે અને ફાલ ફૂલની સંખ્યામાં પણ જોરદાર એવો વધારો થશે. એનર્જી છે એનું પ્રમાણ છે એ તમને 10 ml 15 લીટરના પંપમાં રાખીને છંટકાવ કરવો અને જો ડબલ ગોદરેજનો ઉપયોગ કરતા હોવ તો એનું પ્રમાણ છે 15 લીટરનો જે પંપ હોય છે એમાં 12 ml રાખીને છંટકાવ કરવો જોઈએ અને વીઘે 3થી 4 પંપ કરવાના. અને શૂટર વિશે જે વાત કરી હતી એનું પ્રમાણ છે 15 લીટરનો પંપ હોય છે એમાં 25 ml માપ રાખીને છંટકાવ કરવો. આ દવામાંથી આપણે ડબલ ગોદરેજ અથવા એનર્જીનો ઉપયોગ ગમે એ બેમાંથી એક દવાનો કરવો, જે આપણે ફાલ ફૂલની સંખ્યામાં બંનેનું રિઝલ્ટ છે જોરદાર જોવા મળે છે. તમને યોગ્ય લાગે એ દવાનો સ્પ્રે ઘાટો કરી દેવો, જેથી કરીને 15-20 દિવસ સુધી આપણે ઈયળનો ઉપદ્રવ જે જોવા મળતો હોય છે એમાં રિઝલ્ટ સારામાં સારું જોવા મળે. અને ખેડૂત મિત્રો, ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં સાચી અને સચોટ મેળવવા માટે હમણાં જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. અને મારો વિડીયો જો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને અત્યારે ચણાનું વાવેતર કરેલું હોય તો એને પણ સાચી અને સચોટ માહિતી મળે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર.